લે, રમણભાઈએ બૂટ તો આલે પણ ચેવા હિયા. ઘેર જઈને સાફ કરવા પડશે, મારે પહેરીને જવાનું હન. મારે હાથું નહીં જવાનું પહેરીને બૂટ. પારકા બૂટ એવી એન્ટ્રી મારું ને. આ કેવા લાગી? આ ખતરનાક લાગી. 699, 700 રૂપિયાની બૂટી લે. આ તો પહેરું પહેરું. આપડે તૂટી જો તૂટી જ જો, આપડા ચોય બૂટ તે આપણને ચિંતા. આ તો પહેરીને નાચું કે એવું નાચું ખાલી. આ બધા જોતા રહેજો, મારા બૂટ જ જઈ બધો. બધાને તો એવું લાગે મારા બૂટી. મારે હવે જઈને સાફ કરું, પછી મારી હાઢુની જવું ડીજે નાચવા. લે, જવું પડશે, મોડું એ થઈ ગયું હન. એટલે અત્યારે વરઘોડું ચડી નહીં ગયું, હોજ પડી ગયા. હેડો, રાતે ગમે તે ખાવાનું જ છે આજ રાતે. બૂટ મેલું ધોવા પડશે, અંદરથી કોઈ ગાભું આભું લાવું પલાળીને મારી દો ગાભું. જ્યારે બધો જોહી ઈ કણ હાથું નહીં તાળું મારેલું રાખવું પડે. જલ્દી ગાભું લાવી લે કરી દઉં.
એ માર તો કૂતરા બૂટા લઈ જાય, હું કરવું? હપ્પુ તો પહેરવા લાયક જ બૂટ રાખ્યા નહીં. કોણે કોણે કરી દીધો આ બૂટ જ ના ડૂચા ભરી ભરીને. આ રમણભાઈ નવા બૂટ લાયા હતા, ધોળા કલરના કેવા બૂટ હતા. મારે બાબરીને જવાનો હીરે આલી તો સારી વાત છે, નહીં આલી તો ડખા થાય. આલસી તો ખરા જ રે, ના આલી તો પછી કોઈ નહીં. અમે હું તાન પછી આપણે કારું ભાઈ પાન જાવ એવા ચટલા હી અરે જવું તાન રમણભાઈ પાન. એ બૂટા નહીં નું કરવું હોય તો હજી તો રમણભાઈ નું ઘર જ એટલું આગું હન. કારુભાઈ નું ઘર આબા થયું આમ. કારુભાઈ હારું જ ઘર લાગે હો નહીં કોઈ ઓય કન જોવું કોઈ હક નહીં. ઘર ચેવડું આવી આવી હો. લે આ બૂટ તો રમણભાઈ નાય. રમણભાઈ કો રમણભાઈ, ઓ રમણભાઈ, કોઈ હે નહીં લે ઘરમાં. બૂટ લઈને રફુ ચક્કર થઈ જાઉં. જતો રહું, કોઈને ખબર પડવાની એક મેં બૂટ લીધા હી. જાવરીને જતો રહું, કોઈ ખબર પડી જાય ને તો મારા માથા છે.
ચાલતું એ નહીં, ના રૂમાલ લઈ જવા દે, ચાલશે. રૂમાલથી સાફ કરી દઉં. લે બૂટ તો લે લઈ ગયું હોય તો આટલા કૂતરું તો હાલ તરત આવે નહીં. મારે હોભવા પડશે તરત.
એટલે ઓય ચોય બૂટ નહીં હોય, હોગવા પડશે. હોય પેલ સાઈડ હોગવા જવું પડશે. બૂટ પહેર્યા કર જવું એ નહીં. કાલ જાઓ, આજ મેં ખોજી નવા લઈ આવું. કાલ બૂટ પહેર્યા કર જવા નહીં આવે. હાટુની વટ પડવાનો. એટલે છોકરો બોકરો કૂતરું બૂતરું અધર તો નહીં લઈ જાવ, ધાબા ઉપર જોતા આવું. બૂટ કેવા હતા ને એન્ટ્રી પડે એવા પણ હું અને બૂટે પા મારા નહીં. રમણભાઈ મારો જીવ લઈ જાય, 700 રૂપિયા સી નહીં. એટલે હવે તો ચોય બૂટે નહીં. કોક લઈ ગયું જ નહીં લાગે. મને લાગે એવું કોક લઈ જ ગયેલું બૂટ. જોવા જવું પડે, જે લઈ જઈએ એને પથારી ફેરવી નાખું.
એ બૂટ તો ખતરનાક લાગી. આખા વિવાહમાં મારા બૂટ જ જઈ રહ્યા છે બધો. એટલે પણ હું ચો વિવાહમાં જઉં? બાબરીમ જાઉં. લે, ડીજે ચાલુ થઈ ગયો. લે, ઓયથી જ નાચવાનું મન થઈ જાય. લે, પણ ઇકન જઈને હું નાચે? જલ્દી જવું પડશે બાબરીમાં. જઈને નાચું ઇકન જઈને શાંતિ આપણો જ વાત પડશે ઇકન. આમાં જવું તાન બાબરીમ.
હા સાધુભાઈ, ચો હેડે?
હા, બાબરીમાં.
હમ. એવું?
હા.
એ મારો કોક બૂટ લઈ જવું, હાથમાં તો તોડી જ નાખું.
તે માનવ કયો તે?
હા, જો તને તે જો જતા હું બૂટ હોગવા જાઉં.
હા, તે હું તો જીવે જ કે.
તે જો જો કે તે તાર નામ કે લીધું હો?
તે નો મને લ્યો તે.
તું લે જો તું રે લે પતિજીએ. હાલ તો હું બૂટ હોગવા જાઉં એટલે નહીં બોલતો. જતું રે, હાથમાં ના આવતું. બૂટ હોગવા જવું પડે ગાળો ગા જલ્દી મારે. તું જણાનો અહીં હોજે પડજે. એ જોજો આગળ. લે બૂટ પણ લે રમણભાઈ માં તોડી નાખી લે. આ બૂટ બૂટ મારા બૂટ તો જાવ ચાલ જળે ને કૂતરો એને લઈ ગયો. લે ના લે, શેઠ ભાઈ તો નતા બૂટ નતા પહેર્યા. મારે ઘેર જવું પડશે હવે. અલે મારું હશે સાધુભાઈ બૂટ કોઈ પગમ જોયા તો ધોળા લાગતા જ પણ એવું ડાયરેક્ટ તો ના કે પણ અહીંયા જોવા જવું પડશે. પણ એ તો બાબરીમ જાય લે. અલે અરે આવી ખોમા. હા સાધુભાઈ,
હા કારુભાઈ, તાન હું
બૂટ ના લાયા? આમ કજો એક કાઢીને બતાવજો બૂટ ચેવો.
આ તો 699. તાન.
બૂટ આરે ચોઈ લાયા?
હા, મારા
બતાવ ખરા યાર, બતાવો કે એક બૂટ.
બજારમાં લીધી હતી.
લે,
આ તો મેલા થઈ ગયા, મેલા થઈ ગયા તો.
આ બૂટ તો એરે જ છે. આ બૂટ તમે લાયા છો અહીં? સાચું બોલો હવે.
હા, સાચી સાચું કહું?
ના, સાચું બોલો.
હા, બજારમાં લાયા તો આટલું
બૂટ કોણ કોણ લેવા જતા રે?
મુન કરવા ભાઈ બૂટ લેવા જાય. આ તમારા બૂટ તો આવ્યું, આબરૂ કઢાવો મારી.
આ બૂટ મારા નહીં, પણ રમણભાઈ ના બૂટ છે આર્યા.
આ બૂટ અમારા બૂટ છે, ચોકન તમારા ચોટા છે.
થાપ મેલો.
આ કરો ભાઈ, બે અમે લેવા ગયા એ 100 નંબરના બૂટી. આ જોઈ લો મોલ,
અલે, આ બૂટ લે હું રમણભાઈ નથી લાયો તો હવારે.
આ જોઈ લો, માર પગે 100 નંબર ના જોઈ લો.
પેલા પેલા માર હવારે હમણાં વરઘોડામાં ચાલુ તો આ ડીજે ચાલુ થઈ ગયો.
આ તે હું કરું તે
માર ઘર ઘર વાગલા બૂટ લઈ જતો.
કોને કીધું?
સાચું બોલ લે, પતી જઈએ.
હજી તો સાચે સાચું કહી દઉં, આ બૂટ મારા.
હા, લે સાચું બોલ કે જલ્દી, ટાઈમ નહીં મારજો એટલું બધું.
સાચું બોલું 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 બોલું,
હમ હમ
સાચું કહું? અરે બૂટ તમારી પર હતા.
ચોર, બૂટની ચોરી ચમતી કરી?
એ ગોળાઈ શોગન, મેં આ બૂટ ચોર્યા નહીં.
તાર
આ પેલા હું રે રમણભાઈ રે ને હ ઈવાન પાન કઈ લા તો હું
હા, પણ રમણભાઈ તે બૂટ હું લાયો તો?
એ રે કોઈ કમી કારું બના દીધા ને તો તું જઈને લેતા આવ.
પણ ઘેર જ નહીં. સાચું બોલ ને, સાચું બોલ.
ઈવાન કઈ લા તો
ઘેર મને કહેવાય ચમ નહીં રહ્યો?
હા, ઘેરમાં કોઈ દેખાતું નતું તો કઈ પાર હતા.
પણ તે બૂટ કીધા વગર ચમ લાયો? સાચું અલે, પતી જઈએ.
આ બૂટ આ દેખી હેડો તને હું કરવા.
હઈ, મારે હજુ મારે હાથું નહીં જવાનું.
હા, જો તાન તમે ઉપર જો. તમાર બૂટના સિવાય બીજું જો કેજો ખાલી.
બૂટ જ ગમી મન તો,
ફેરથી કહો, બૂટના સિવાય બીજું ગમે?
બૂટ જ ગમી, બૂટ.
બૂટના સાઈડમાં મેકો અને બીજું ગમે કયો.
સાઈડમાં પડેલા બૂટ.
અલે આ તન બૂટ ઉપર છે આટલું બધું જીવ આવી ગયો. અલે
તે એ ગમે તે હોય, પણ તું બૂટ લાય.
હાલે આ તન
હા, લે, બૂટ ચમ લઈ જતો? હા, બૂટ કીધા વગર ચમ લઈ જતો?
હા,
મારો વરઘોડામાં જવાનું. હો, આ બૂટ જોવાનો હે.
આ તો
ચમ લઈ જતો બૂટ? આ ચોર, હેડ હેડ.
આ તો બૂટ પડ્યા હતા ને તે મેં લીધા હતા.
પગે માર કે પગ ના મેલતો કદી.
આ તો બૂટ પડ્યા હતા ને એટલે લીધા હતા.
એ ગમે તે જ હોય, મારે જઈને હેડવું જ પડશે જલ્દી. જજુ આગળ મારા બૂટ પહેરીને તરત હેડવું જ પડશે. ભાઈ, બૂટ પડાઈ દઉં હશે, આફાઈ નહીં કરવા. નાચું બરોબર નો. ત્યાં તો પોલાઈ પ્રોગ્રામ છે. માં પટ્ટી મારી પડશે ને ઘરગોળ પટ્ટી જ લે.